નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું બ્રહ્મ સમાજ માટેનું નવું બંધારણ, બંધારણના નવા નીતિ નિયમો જે રવિવારના મિટિંગ થઈ હતી તેના વિશે જાણીશું. 1. સગાઈ પ્રસંગ. એમાં 1 નંબર, દીકરીની સગાઈ જૂના રીતિ રિવાજ મુજબ કરવી. આ પ્રસંગે સગા સંબંધીઓએ હાજરીમાં સામસામે કુંડીઓ ભરવાનું રાખવું. સગાઈના કપડાં પેટે રોકડ રકમ રૂપિયા 1100 આપવાના. દીકરીને પાટે બેસાડી ડેકોરેશન કરવું કે ફોટા પાડવા વગેરે રિવાજ સદંતર બંધ કરવામાં આવે છે. 2. કાચું સગપણ રહે ત્યાં સુધી વર્ષમાં એકવાર હાયડા પેટે 1100 અને કુંડી પેટે 500 આપવાના રહેશે. કપડાં વગેરે લઈ જવાનું સદંતર બંધ કરવામાં આવે છે. 2. લગ્ન પ્રસંગ. એમાં 1. લગ્ન પ્રસંગે કંકોત્રી સાદી છાપવી. મોકલતી વખતે કોઈ ડેકોરેશન કરવું નહીં. આ પ્રસંગે જાન અને મામેરું સવારે શુભ મુહૂર્તમાં તેડાવવા. 2. લગ્ન પહેલાં દીકરીને ફોટા પડાવવા કે પ્રી-વેડિંગ માટે મોકલવાનું સદંતર બંધ કરવામાં આવે છે. 3. લગ્નમાં ખોટા ખર્ચ ઘટાડવા માટે હલ્દી રસમ, મહેંદી રસમ જેવા કાર્યક્રમો બંને પક્ષે બંધ રાખવા. જૂના રિવાજ મુજબ પીઠી ચોળવી. દીકરીને તૈયાર કરવા માટે કોઈ બહારની વ્યક્તિને બોલાવવાની નહીં. ગામ કે કુટુંબની દીકરીઓએ તૈયાર કરવાનું રાખવું. મહેંદી સાદાઈથી પૂરવાની રાખવી. 4. લગ્ન પ્રસંગે બંને પક્ષે લાઈવ પ્રોગ્રામ તેમજ કોઈ પણ પ્રકારની એન્ટ્રી બંધ રાખીને ડીજે પર રાસ ગરબા રમવાનું રાખવું, પરંતુ કોઈ પણ ગાયક કલાકાર બોલાવવાનું નહીં તેમજ નાસ્તો કે ઠંડા પીણા આપવું નહીં, ચા પાણી રાખવું. 5. સમાજમાં લગ્ન પ્રસંગે દીકરા તથા દીકરીઓને બ્રહ્મ સમાજને શોભે તેવા કપડાં પહેરાવવા. 6. જાનમાં લોકો મર્યાદામાં લઈ જવા. નાના વાહનો વધુમાં વધુ 11 લઈ જવા. સમાજના લોકોને જાનમાં આમંત્રણ આપવું. લગ્નના મુહૂર્ત સવારે 6 વાગ્યા પછીના લેવા અને જાન સવારે તેડવી. 7. લગ્ન પ્રસંગમાં ગામમાં કે જાન લઈને જઈએ ત્યાં દારૂખાનું સદંતર બંધ કરવામાં આવે છે. 8. લગ્નમાં 5 આઇટમો જેમાં 2 મીઠાઈ, 1 ફરસાણ, રોટલી તથા પૂરી, દાળ, ભાત અને શાક જેવી રસોઈ બ્રહ્મ રસોઈયા પાસે બનાવવી. ચાઇનીઝ, પંજાબી, કાઠિયાવાડી વાનગીઓ બનાવવું સદંતર બંધ કરવામાં આવે છે. શક્ય હોય તો મજૂર તરીકે બ્રાહ્મણ મળે તો પ્રથમ પસંદગી કરવી. 9. જાનવાળાએ પડવામાં પડલું સિવાય અન્ય કોઈ કપડાં આપવા નહીં. નજીકના કોઈ સગાને ઓઢમણું આપવું હોય તો એને રોકડ રકમ આપવી. 10. લગ્નમાં પૂરગતમાં ફક્ત એક પિત્તળનું બેડું જ આપવું. અન્ય સામગ્રી જેવી કે સોફાસેટ, ટીવી, તિજોરી, ફ્રીજ તેમજ ઇલેક્ટ્રિક ઉપકરણ, રસોડાના સામાન આપવું નહીં. તેના બદલે શક્તિ મુજબ રોકડ રકમ અથવા ચેક આપવાનું રાખવું. 11. લગ્ન વખતે સોના-ચાંદીના 5 તોલાથી વધારે આપવા નહીં તેમજ ચાંદી, જાજરી કે તોડી સિવાય કંઈ આપવું નહીં. 12. લગ્ન કરીને ઘરે આવ્યા પછી જૂના રીતિરિવાજ મુજબ વર-કન્યાને પોંખવાનું રાખવું. Welcome decoration કરવું નહીં. 13. આણા પ્રસંગે કે ઘઘેણા વખતે ડેકોરેશન કરવું નહીં. તેના બીજા વખત ફેરા ન કરવા. ફરતા ફૂલહાર કરવાનું રાખવું. ઘઘેણા વખતે જાન જોડીને જવું નહીં. 14. લગ્નમાં તથા આણામાં વધુમાં વધુ 7 વ્યક્તિએ જવું. કોઈએ ઓઢમણું કરવું નહીં તથા લેવું નહીં. 3. મામેરા પ્રસંગ. 1. મોસાળા પેટે વધુમાં વધુ રૂપિયા 1,00,000થી વધારે કરવું નહીં. 2. મામેરું વહેલી સવારે લઈને જવાનું રાખવું. યથાશક્તિ મુજબ મામેરું કરવું, પરંતુ 5,00,051થી વધારે કરવું નહીં. 3. મામેરામાં કરવા લાયક તમામ ઓઢમણાં રોકડ રકમ આપવાનું રાખવું અને પરિવારની દીકરીઓ અને જમાઈને જ ઓઢમણું આપવું. 4. મામેરામાં બહેનના ઘરનું વળતું ઓઢામણું સદંતર બંધ કરવામાં આવે છે. 5. મામેરું ગામમાં આવે ત્યારે મામેરાને વધાવવું નહીં. પડલા સમયે મામેરાને વધાવવાનું રાખવું. 6. દિવસમાં ટૂંકા સમયમાં લગ્ન હોય પડલામાં વરરાજા હાજર ન રહે તો પણ પડલા ભરવાનું રાખવું. જાનૈયાઓએ પડલામાં હાજરી આપવી. 4. શ્રીમંત પ્રસંગ. 1. શ્રીમંત પ્રસંગમાં કોઈ પણ પ્રકારનું ડેકોરેશન કરવું નહીં. જૂના રીતિરિવાજ મુજબ ખોળો ભરાવવાનું રાખવું. 2. દીકરી કે દીકરાના જન્મ પ્રસંગે સોના-ચાંદીના દાગીના આપવાનું સદંતર બંધ કરવામાં આવે છે. રમકડાં પેટે કપડાં અને 1100 રૂપિયા આપવા. કોઈ પણ પ્રકારની વસ્તુ આપવી નહીં. 3. દીકરી કે દીકરાના જન્મ પછી મોસાળમાંથી પોતાના ઘરે આવે ત્યારે welcome entry સદંતર બંધ કરવામાં આવે છે. સાદાઈથી ગૃહ પ્રવેશ કરાવવો.
5. શુભ પ્રસંગો. 1. કોઈ પણ શુભ પ્રસંગમાં વેવાઈ કે વેવાણને તેડાવીએ ત્યારે વેવાઈને ઓઢામણા પેટે રૂપિયા 200 અને વેવાણને સાડલા પેટે કે સાડી પેટે રૂપિયા 300 આપવાનું રાખવું. 2. કોઈ પણ વ્યક્તિ ગંગાથાળી કરે કે બીમારીમાં બોલામણું કરે ત્યારે સગાએ રોકડમાં ઓઢામણું કરવાનું રાખવું. વળતું ઓઢામણું લેવાનું સદંતર બંધ રાખવામાં આવે છે. 3. જન્મદિવસ, બર્થ ડે પાર્ટી ઉજવવાની સદંતર બંધ કરવામાં આવે છે. જો ઈચ્છે તો યાદગારી રૂપે યથાશક્તિ મુજબ રકમ પુસ્તકાલય, લાઇબ્રેરી, સામાજિક શૈક્ષણિક સંસ્થા કે ગૌશાળામાં આપી શકે છે. 6. મરણ પ્રસંગ. 1. મરણ પ્રસંગે પરિવારના સભ્યો સિવાય કોઈએ સુવાળા ઉતારવા નહીં. 2. મરણ વખતે બહેનોએ છાજિયા, ફૂટવા વગેરે પાર ગાવા નહીં. 3. દરેક ગામે પોણો મહિનો ફક્ત એક જ વખત રાખવો. પોણા મહિનામાં આવનાર બહેનો કે સગા સંબંધીઓએ પૈસા આપવાનું સદંતર બંધ કરવામાં આવે છે. બહેનોને કપડાં, પૈસા આપવા નહીં તેમજ વળતા લેવાના સદંતર બંધ કરવામાં આવે છે. 4. અત્યારના સમય સંજોગો જોતા મરણના 12 દિવસ દરમિયાન રવિવારને વારમાં ગણવા વિનંતી. 5. મરણ પ્રસંગે જનાર ભાઈઓ કે બહેનોએ કોઈ પણ ઘરે ચા-પાણી કરવા જાય ત્યારે પૈસા આપવાનું સદંતર બંધ કરવામાં આવે છે. માતા કે પિતાએ પોતાની દીકરીને પણ આ દિવસે પૈસા આપવા નહીં. 6. મરણ પ્રસંગે આગળી કરવાનું સદંતર બંધ કરવામાં આવે છે અને બારમા દિવસે ગામના રીતિ-રિવાજ મુજબ મૈણું બારમું કરવું. 8. મરણ પ્રસંગમાં બારમાના દિવસે ઓઢામણા મર્યાદામાં કરવા. 7. કન્યા વિક્રય બંધ કરવા અંગે. 1. દીકરીઓએ કન્યા વિક્રય સમાજ માટે કલંકરૂપ છે. સગપણમાં રૂપિયા લેનાર કે આપનાર બંને ગુનેગાર ગણાશે. કન્યા વિક્રયમાં વચ્ચે રહેનાર પણ ત્રણ પરગણાનો ગુનેગાર ગણાશે. આ નિયમોનો ભંગ કરવા બંને પક્ષ તેમજ વચ્ચે રહેનારનો એકડો ભરવામાં આવશે તેમજ બંને પક્ષના વ્યક્તિઓ પાસેથી 2-2 લાખની રકમ તેમજ વચ્ચે રહેનાર પાસેથી રૂપિયા 1 લાખ દંડ પેટે વસૂલ કરવામાં આવશે અને જે તે પરગણું બે ટાઈમ ભેગું કરી દંડ ભરીને છૂટી કરશે. ગુનેગારને સાંભળ્યા વિના એકડો ભરવો નહીં. 2. 2-3 વર્ષથી જે બહેનો રિસાઈને બેઠી છે ઘર કરતી નથી તેવી બહેનોએ ભાઈઓએ બંને પક્ષને સમાજમાં બોલાવીને સમાધાન કરાવવું. જો સમાધાન ન થાય તો સમાજ પોતાના બંધારણના અધિકારોનો ઉપયોગ કરી બંધારણ મુજબ પાલન કરી તેઓને યોગ્ય નિર્ણય લઈ શકશે. સાચો ન્યાય મળશે તે દિશામાં સમાજે પગલાં ભરવા. 3. કોઈ પણ ગુનેગારનો એકડો ભર્યા પછી એક વર્ષ પછી જ સમાજ ભેગો કરવાની પરવાનગી આપવી અને જામીન લેવા, જેથી એકડો ભરાવનાર વ્યક્તિને ન્યાય મળે. 4. શહેરમાં વસતા સમાજના તમામ પરિવારોને આ કાયદાનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. 5. સામાજિક બંધારણના ગુનાના નીતિ નિયમો અગાઉ બનાવેલ છે જે યથાવત રહેશે. ખાસ નોંધ: 1. ત્રણ પરગણાના બ્રહ્મ સમાજ માટેના સામાજિક બંધારણના નીતિ નિયમોની અમલવારી તારીખ 18/1/2026થી અમલ શરૂ થશે. જેનો અમલ ગામડામાં કે શહેરમાં રહેતા તમામ બ્રહ્મ સમાજના પરિવારોએ કરવાનો રહેશે. 2. દર્શાવેલ નિયમોનું પાલન ન કરનાર વ્યક્તિને સમાજનો ગુનેગાર ગણાશે. જે ગામના કોઈ વ્યક્તિ કે કુટુંબે નીતિ નિયમોનું પાલન ન કર્યું હોય તો તે ગામના આગેવાનોએ સમાજને જાણ કરવાની રહેશે. સમાજ તેનો એકડો ભરશે. જેનો એકડો ભર્યા હોય તે વ્યક્તિ સમાજમાં આવવા માટે 2 લાખ દંડ ભરવાનો રહેશે અને કાશીઠ કાઢીને બે ટાઈમ જે તે પરગણું ભેગું કરવાનું રહેશે. વ્યક્તિ દ્વારા દંડની રકમ સમાજને આપ્યા બાદ તેને ત્રણેય પરગણામાં વર્તવામાં આવશે. 3. પ્રથમ ગુનેગાર માટે સમાજ દ્વારા પરગણું ભેગું કરી એકડો ભરવામાં આવશે. તેનો સંપૂર્ણ ખર્ચ એકડાવાળા પાસેથી વસૂલવામાં આવશે. 4. ઉપયુક્ત સામાજિક બંધારણના નીતિ નિયમો સમાજની એકતા, પ્રગતિ અને કલ્યાણને કેન્દ્રમાં રાખીને નક્કી કરવામાં આવે છે. આ નીતિ નિયમોનું નિષ્ઠાપૂર્વક પાલન કરવાથી જ સમાજમાં સમાનતા, ભાઈચારો અને આર્થિક ઉન્નતિ થશે. તેથી દરેક સમાજ બંધુએ આ નીતિ નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે, જેથી સમાજ પોતાના ઉદ્દેશ્યો સિદ્ધ કરી સમાજના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે. આ હતા બ્રહ્મ સમાજના નવું બંધારણ, નવા નીતિ નિયમો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરજો અને મળીશું એક આવા જ જાણકારીસભર વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.